સમી સાંજનો ટહુકો મારી શેરીમાં વેરાયો. લળી લળી હું વીણું ત્યાં તો ચાંદે જઈ સંતાયો. લીલા વનમાં રમે ચૂંદડી ચાંદો રમવા આવ્યો. ચૂંદડીમાંથી ફાગ ચિતર્યો, રાગ સમીરણ વાયો. લળી લળી હું વીણું ત્યાં તો ચાંદે જઈ સંતાયો. સ્નેહરશ્મિ. સમી સાંજનો ટહુકો મારી શેરીમાં વેરાયો. લળી લળી હું વીણું ત્યાં તો ચાંદે જઈ સંતાયો. લીલા વનમાં રમે ચૂંદડી ચાંદો રમવા આવ્યો. ચૂંદડીમાંથી ફાગ ચિતર્યો, રાગ સમીરણ વાયો. લળી લળી હું વીણું ત્યાં તો ચાંદે જઈ સંતાયો. સ્નેહરશ્મિ.